GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકા પંચાયત નજીક જીએનઆરજી હોલ ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન ખેડૂતોને કઠોળ પાક વિશે માહિતગાર કરવામાં આવ્યા અને પાક સંરક્ષણ ઘટકો અંતર્ગત પાકની વ્યવસ્થાપન અને ખેત પેદાશોની મહત્તા અંગે સમજણ આપવામાં આવી. તે ઉપરાંત તિલકવાડા તાલુકા પંચાયત નજીક એજીઆર 500 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં તાલુકાના 55 જેટલા ખેડૂતોએ લાભાર્થીઓ ટ્રેક્ટર સાથે કેમ્પમાં ઉપસ્થિત રહી ટ્રેક્ટરનું વેરિફિકેશન કરાવ્યું હતું. આ યોજના અંતર્ગત ખેડૂત લાભાર્થીઓને 40થી 60 હજાર જેટલી સહાય મળવા પાત્ર હોય છે, જે સહાય ખેડૂતોને મળી રહે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે ના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર 55 આસપાસ ખેડૂત ખાતેદારો દ્વારા ટ્રેક્ટરની ખરીદી કરીને વેરિફિકેશન માટે કેમ્પની અંદર આવેલા હતા. જે અન્વયે તમામ ખેડૂતોને સરકારશ્રીની જે યોજના છે એની અંદર જે એના HP એટલે કે હોર્સ પાવર છે એ માટે 40થી 60 હજાર જે નિયમિત સહાય છે તે મળવાપાત્ર છે. અને વધુમાં જ્યારે જૂન મહિનાની અંદર સરકારશ્રી દ્વારા ટ્રેક્ટર માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું હતું, ત્યારે પણ 45 જેવા ખેડૂત ખાતેદારોને અગાઉ પણ આ યોજના અંતર્ગત લાભ મળેલ છે. મારું નામ સુરેશભાઈ ઘનશ્યામભાઈ કણઝરિયા, ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત નર્મદા.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે રાષ્ટ્રીય કક્ષાની નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળ યોજના અંતર્ગત પાક પદ્ધતિ આધારિત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ યોજના નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળની આ યોજનાના પાક પદ્ધતિ આધારિત તાલીમ ઘટક અંતર્ગત આજરોજ ખેડૂતોને કપાસ વત્તા મગ, એટલે કપાસ પછી મગના પાક માટે પાક પદ્ધતિ માટે લેવાના થતા પગલાઓ વિશે માહિતી આપવામાં આવી. પાક સંરક્ષણના ઘટકો અંતર્ગત પાકના વ્યવસ્થાપન અને ખેત પાકોની ઉપયોગિતા વિશે મહત્વતા અંગે સમજ આપવામાં આવી.
આ તાલીમ
તાલીમથી ખેડૂતોને પોતાના જે જમીન છે, મર્યાદિત જમીનમાંથી વધુ ઉત્પાદનો લઈ શકે, પાક પદ્ધતિને આધારે એક સાથે બે પાકોમાંથી ઉત્પાદન લઈ શકે અને વધારે વળતર મેળવી શકે એ લાભ થઈ શકશે.
આપનું નામ?
વિનય પટેલ, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા પંચાયત ખેતીવાડી શાખા, નર્મદા.